જય હિન્દ ખેડૂત મિત્રો. ઓછી કિંમતમાં શક્તિમાન શેડર વેચવાનું છે. વિડીયોમાં તમે શેડરની કન્ડિશન જોઈ શકો છો. સુરેશભાઈને શક્તિમાન શેડર ઓછી કિંમતમાં વેચવાનું છે. માત્ર 75,000માં શક્તિમાન શેડર વેચવાનું છે. વિડીયોમાં તમે શેડરની કન્ડિશન જોઈ શકો છો. શેડરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. સુરેશભાઈને ફૂલ જવાબદારી સાથે શક્તિમાન શેડર વેચવાનું છે. શક્તિમાન શેડરની કિંમત 75,000. આ શેડર જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા અને માંડોધાર ગામે જોવા મળશે. શેડરના માલિક સુરેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સુરેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.